સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસમાં આપણે સૌએ ધ્યાન આપવાનું અને સૌથી પહેલી પહેલ એ આપણે કરવાની છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર એ પોતાના સૂત્ર ઉપર હર હંમેશ કામ કરતો હોય છે અને સરપંચશ્રીની તો એટલી સત્તા છે જેટલી ના કોઈ ધારાસભ્ય, ના કોઈ સંસદ સભ્ય. આજે અમારે ધારાસભ્ય તરીકે પણ કોઈ કામ કરવું હોય ને તો એની પૂર્વ મંજૂરી લેવાની હોય છે, જ્યારે સરપંચને તો એટલી સત્તા આપેલી છે કે સરપંચે કોઈની મંજૂરી લેવાની જરૂર નથી. સરપંચે કામ કરીને બિલ મૂકવાનું કે તરત એનું બિલ મંજૂર થઈને એ પેમેન્ટ કરી શકે છે. આટલી સત્તા કોઈની હોય તો એ માત્ર ને માત્ર સરપંચની છે. પણ એ સત્તા એ સત્તા તમને આપી છે ને તો સત્તા સાથે સૌથી મોટો વિશ્વાસ આપ્યો છે કે તમે જે કામ કરો છો એ ઈમાનદારીપૂર્વકનું હોવું જોઈએ અને ગામ હિતમાં હોવું જોઈએ. આટલો વિશ્વાસ રાખીને આપણા બંધારણે અને આપણી સરકારોએ સરપંચશ્રીને આટલી સત્તા આપી છે, તો આ વિશ્વાસ ક્યારેય તૂટે નહીં અને તમારો નિર્ણય, તમારી કામગીરી એ હર હંમેશ ગામ હિતમાં જ હોવી જોઈએ એવી આપ સૌ પાસે આશા રાખું છું. અને નવી જવાબદારી મળી છે એ બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. સૌને વંદે માતરમ, ભારત માતા કી જય.